જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. તો મિત્રો, દાદાના આ નવા વિડીયોમાં જે છેલ્લા 6 મહિનાથી ભોળાદમાં બેઠક બંધ છે, તો તેનું કારણ શું છે અને બેઠક ક્યારે ચાલુ થશે, તો તે વિશેની માહિતી દાદાના શબ્દોના આધારે સાંભળવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તો હાલમાં ભોળાદમાં બેઠક બંધ છે, તો તે શા માટે બંધ છે અને તેના અમુક કારણો છે અને એ કયા કયા કારણો છે, તો તે સાંભળો દાદાના શબ્દોમાં.
કે હમણાં આપણે છેલ્લા 6 મહિનેથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ના કંઈક પહેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેન તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે કે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો, એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો, દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુઃખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, ચોરાએ જતું રહેશે. બોલો તો ખરા, 5 જણા તો બોલો, તો શું થાય?
મિત્રો, માણસને દુઃખ છે, માણસ દુઃખી છે, તો તે દાણા જોવરાવાથી જતું રહેશે આ દુઃખ? તો તે વિશે દાનભા બાપુએ શું કહ્યું, તો તેમની પવિત્ર વાણીને તમે સાંભળો.
આવે ને હું જોતો હતો, દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુઃખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, ચોરાએ જતું રહેશે. બોલો તો ખરા, 5 જણા તો બોલો, તો શું થાય?
અને આ ઉપરાંત દાનભા બાપુએ એ પણ વાત કરી કે આપણા જીવનમાં એવું કોણ છે કે જે વગર સ્વાર્થે આપણી મદદ કરે, તો દાદાની આ વાતને તેમના શબ્દોમાં સમજીએ.
પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભર્યું ભરીને બધે જોવરાવા નીકળી પડો. કોઈ કરી દેશે પૈસાના દરડા તમારા ઘરે કરી દેશે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનેથી મારે કઈ લેવા દેવા નથી, મારે શું કરવું એ હું કરું છું. સમજાય? તમારે તમતા 10 જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય ને બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને હા, જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.